જય સોમનાથ. અત્યારે અમે ગોરખમઢી ગામમાં આવ્યા ને આ ગામમાં એક જૂનવાણી મહેલ છે, રાજમહેલ, ને ગોરખનાથનું મંદિર બી છે, બહુ પ્રાચીન. તો હાલો તમને હું બતાડું, તમે જોઈ લો. ત્રણ મૂર્તિ છે. પાણી છે.
કાંટે કો તારત નો તારે.
આ ગોરખનાથ છે, સ્થાપના કરેલી છે. આ ગોરખનાથનું મૂર્તિ છે, બહુ પ્રાચીન જૂની, બહુ આશ્ચર્ય જોવાવાળું છે. ગીર સોમનાથમાં ગોરખમઢી ગામમાં આવેલું છે ગોરખનાથ મંદિર ને 15મી સદીમાં આ રાજમહેલની સ્થાપના થઈ હતી. બહુ જૂનવાણી પ્રાચીન, બહુ જબરદસ્ત જોયા જેવું છે. એક વખત તમે અહીં આવવા મારી અપીલ છે તમને બધીને. અહીંયા જેટલા મન આ જગ્યામાં થઈ ગયા એ લોકો જેટલા દેવલોક પામ્યા ને એ બધીની સમાધિ અહીંયા છે, બરોબર? આ બધી સમાધિ, બધીની સમાધિ દીધેલી છે. મનશ્રી એમ ભારતી માજી બાપુની સમાધિ. અદ્ભુત જગ્યા છે. ચાલો હવે તમને હું રાજમહેલનું બારોબારથી છે, કેમ અંદર એલાઉડ નથી શૂટિંગ ઉતારવા માટે, તમને બારોબાર આ મહેલ છે, બરાબર? અત્યારે ઉપર જવાની મનાઈ છે, કેમ કે મહેલ થોડોક જર્જરિત થઈ ગયો, એના માટે ઉપર જવાની એલાઉડ નથી. નકર તો મને ઉપરના બધી રૂમ બતાડે. અંદર પુસ્તક છે, જૂનવાણી તલવાર છે, રાજાના બેડ છે, ઘણું બધું છે. પણ જર્જરિતને કારણે ઉપર જવાની મનાઈ છે. પણ મેં તમને આ ગોરખમઢીનો આખો રાજમહેલ તમને બતાવ્યો. તમને જોવામાં કેમ લાગ્યો એ થોડું કમેન્ટમાં જણાવજો.
Like, share, subscribe. Hello.
અત્યારે અમે નીકળીએ ફૂલનાથ મંદિર, અહીં નવા ગામની બાજુમાં આવ્યું, ગોરખમઢીથી 2 કિલોમીટર થાય. ચાલો હું તમને ત્યાં બતાડું.
આ ફૂલનાથ મહાદેવ બહુ પ્રાચીન જગ્યા છે, બહુ જૂની જગ્યા ને આ સરસ્વતી નદીની કિનારે છે. તમે ખાલી સરસ્વતીનો નજારો જોઈ લો. માણસો બધા નાય, એટલી મજા કરે અહીંયા. આ એટલું સુંદર નજારો છે, ઘનઘોર વન, બહુ સારામાં સારું છે. એક વખત તમે અહીં આવો ફૂલનાથ મહાદેવ, તમે ખાલી એનો નજારો તમને બતાડું. ચાલો તમે નજીકથી ઝરણું બતાડું, એક વખત જોઈ લઉં. કેવું ફર્સ્ટ ક્લાસ નજારો, માણસો બધી અહીંયા નાય. આ બહુ જૂની ગુફા લાગે. એક વખત આવો, તમને એવું હોય અહીંનું લોકેશન એ નાખી દેશે. એક વખત આવો જોવા. આ ખાલી જોઈ લઉં નજારો, ખાલી જોઈ લઉં. અમે નીચે ઉતરીને તમને વિડીયો શૂટિંગ ઉતારીએ. કરાવું. ચાલો ચાલો, હું તમને વીર માંગડાવાળાના દર્શન કરાવું. બાપુ, આ મંદિર કેટલું જૂનું આ?
400-500 साल तो हो गए।
कितना साल हो गया?
400-500 साल।
400-500 साल।
हाँ, ये मंदिर तो पता नहीं कब है, पर यहाँ का इतिहास बहुत है।
इतिहास बहुत पुराना है ना इसका?
हाँ, अंदर लिखा हुआ है ना।
अच्छा।
गुजराती भाषा में लिखा है।
हाँ हाँ।
तो उसमें आप पढ़ सकते हैं।
आप इधर पूजा कर रहे हो?
हाँ।
નમો નારાયણ.
मंगलवार है ना तो।
હા હા. સોમનાથ. હવે આ વિડીયો મારો પૂરો થાય ને મારી ચેનલને ફોલો કરી દીજો ને આવા નવ નવા વિડીયા જોવા મળશે તમને, બરોબર? ને આ વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં જણાવજો. જય સોમનાથ.